મિત્રો, અત્યારે મામલો મેદાને ચડ્યો છે.
અકડ બકડ બમે બહુ અછી નામે પૂરે સો સો મેં નીકળા ધાગા સો મેં એકલા ધાગા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતો હોય બધા મજામાં જ હોય. તો સવારમાં પોરમાં ઊભા થઈને હું ફ્રેશ થઈ ગયો છું ને મારા પપ્પાની તે કામે વહી જશે. અને અત્યારે છે ને એમ જો મોસમ કેવું થઈ ગયું બધું, ને મારા મમ્મી ને તેજલ ભાભી ને અનિતા ને બધે ખાય છે. અનિતા જ ઘેરે છે કારણ કે આજ આગાહી આવવાની છે ને, વરસાદ છે, આગાહી આવેલી છે કે આજ વરસાદ આવશે, એટલે અનિતાને છે ને નિશાળેથી જાહેર રજા છે. ને અહીંયા રો અમારો નાનકડો એવો કાસ, બધાની ઘરે કવડા મોટા મોટા કાસ હોય, પણ અત્યારે છે ને અમારી ઘરે ખાલી અવડો છે, એટલે એક દોઢ વેતનો છે. આ જો આમાં થોડોક સામાન પીડ્યો હોય અહીંયા, અહીંયા અમારે જોવાનું કાંઈ એમ. તો ફાઇનલી આપણે અનિતાબેને ખાઈ લીધું છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? હવે તો ખાઈને ઊભા થઈ ગયા છે હવે. થોડા થોડા સાટા આવવા માંડ્યા. બનાવી નાખી.
આજ પછી વરસાદની આગાહી આપેલી છે ને, એટલે કોને ખબર આગાહી હાચી પડે કોને ખબર. હવે સાટા તો ધીમે ધીમે ઝરમરિયા શરૂ જ છે, પણ વરસાદ આવે કે નહીં એ જોઈએ. હાલો તેજલ ભાભી જો બેઠા બેઠા ખાય.
જય માતાજી બધાને, કેમ છો બધા? તો હાલો બધા નાસ્તો કરવા.
મિત્રો, અત્યારે અમારે વાડીએ જવાનું છે, કારણ કે આ જીતાભાઈની ગાડી એવી છે ને, તો આ ખાટલો અમારે લઈ જવાનો છે વાડીએ, કેમ કે અહીંથી તૂટી ગયેલો છે ને પાયો, એટલે ખાટલો હાલો અંદર નાખી દઈએ. હાલો, અત્યારે એટલો બધો નાસ્તો લઈ લીધો છે, એટલે પણ અત્યારે સાટા ને બધું આવવા માંડ્યું છે. જો અત્યારે આ બધું પલ્લી ગયેલું છે, સાટા કેટલા બનાવે. આજ શું કહેવાય આગાહી આપેલી છે ને, એટલે વરસાદ તો આવવાનો છે પાકું. ને હર્ષભાઈ હરદેવભાઈ જો ભણવા આવ્યા હતા, રજા છે તોય. કેમ
ખબર નથી મને, ખબર હોય કોઈ દિવસ.
દસ દિવસથી તો ન જતો નતો જતો, આજ ભણવા મનસ્યું. તો ફાઇનલી મિત્રો આપણે ઘેરે પૂગી ગયા છીએ, એટલે સોરી વાડીએ પૂગી ગયા છીએ. અત્યારે અમે છે ને આ ખાટલો લઈને જઈએ છીએ ઘેરે, આ બધો સામાન ભરીને. આ જો સારું માધ્યમ ચડી ગયું ને, બહુ ભાર છે તો ઉપાડીને જઈએ.
ભારી છે બહુ.
બોલો અહીંયા પીગો ને તો નજારો તો જો આમ દેખાડું, આ બધું લીલું લીલું, ઓહો કેવો મસ્ત લાગે. ઓહો વાડીમાં આમ તો જો બધું લીલું લીલું જો અહીંયા વાદળા ઉપર છે. અને આજે વરસાદ આવશે કેમ બધું ઘમઘોર થઈ ગયું, આવું પેક થઈ ગયા નકર વાદળાના બધા. તો ફાઇનલી મિત્રો આજે એક વિડીયો તો બનાવી નાખ્યો છે. અને અત્યારે અમે આમ જઈએ છીએ, કેમ કે દાદા ઓલા પણ આમ બોલાવે છે, અમે ત્રણે જવાનું જો ભેગા. વરસાદની મોસમ આવે ને એટલે વાડીઓ હરીભરી થઈ ને બહુ મજા આવે. પતરા ઊંચા કરવાના છે જો આવડા કરો.
નો રહેવાનું
આ લાકડું મૂકવાનું છે એટલે
લાકડું મૂકવાનું છે એટલે ને. હા,
એમ નો રે,
હું શું કરો તને કહું, હું શું કરો તને લઈ લઉં.
અહીં તૂટી જાય પાછું.
તૂટી જાય.
હું શું કરતા
બાકી આનું રહેવા દે.
હેઠું થઈ ગયું પાછું. હાલો મિત્રો પંતરમાં હાલા ભાઈ,
દર્શક ટમાટા જુગારી.
વાહ નામ બોલે આપણું પંતામાં, નામ બોલો આપણું પંતામાં.
હમ ખબર છે.
<laughs>
જય શ્રી રામ.
એ કેટલા ગણા મને તો ખબર નથી. ગણે તો કેટલા બંધા પણ આગળ ગોટાળો થઈ ગયો તો એક બે ગણે.
ગણવા થોડું હોય, ગણવા થોડું હોય કઈ, ગણવા ન હોય હોય.
તારામાં એક પંતો ઓછો આવ્યો હવે ગણ.
એ ભલે ભલે, એ કઈ ગણવા થોડું હોય.
આજ કઈ વાંધો નહીં.
હા હા.
મિત્રો અત્યારે મામલો મેદાને ચડ્યો છે. મારા પાસે એક પંતુ છે, આના પાસે બે છે. હવે કોની પાસે ગલ્લો છે ને જોવાનું છે. આના પાસે ગલ્લો છે તો મારી પાસે ગલ્લો ન આવવો જોઈએ એવું કરવાનું છે. પક્ષ આઠ તારીખે જો ગલ્લો આવી ગયો. હાલો પાછો ગલ્લો ને ભાઈ આમ છે ને.
એ એમ નો હાલો.
શું કામ મૂકી લે, એવું તો ના લે.
નહીં નહીં, હરદેવ દર્શક આપી દે પાછો, એમ થોડું હાલે કઈ.
હાલ હાલ તો કઈ વાંધો નહીં.
અકડ બકડ બમે બહુ અચી આવે કુરે સો સો में निकला धागा, सो में निकला धागा.
તો મિત્રો અત્યારે ગેમ બદલી ગઈ છે. આ અમારા પૈસા જો અત્યારે તીન પતિ રમવાનું છે, પણ આવડા અમારા પૈસા. હવે આના પૈસા ગણી, રીલ પૈસાથી ન રમીએ પણ આનથી રમીએ. આ અમારા હોય ને અહીંયા બધા પૈસા કાર્ડ.
હા.
તો અત્યારે ફાઇનલી પંતે તો રમી નાખ્યા છે ને અત્યારે વીડિયો તે બે બનાવી નાખ્યા છે. હરદેવભાઈ શું અહીં નાવા ગયા ક્યાં થઈ ગયેલા. તો અત્યારે ઘડીક સાટા આવ્યા હતા, ઘડીક ઘડીક સાટા આવ્યા હતા તો તો કેટલું બધું ઘડીક વારમાં ભરાઈ ગયું. મોટા મોટા સાટા હતા ને એટલે. હા તો કેવું મસ્ત લાગે બધું, બધું લીલી લીલું છે આસપાસ જેટલું છે એ બધું હરિયાળી હરિયાળી, બહુ મજા આવે. અત્યારે છે ને રસ્તે આવી જશે ને રસ્તાનો નજારો તો જો કેવો મસ્ત લાગે. હા તારી ઓહો કેવો મસ્ત લાગે જો. મને આવો નજારો બહુ ગમે. આમ તો જો મકોડા કેટલા બધા, આ જો નકરા મકોડા છે. આમાં બહુ દેખાતા નથી પણ આમ નકરા મકોડા છે, જ્યાં જો હોય નકરા મકોડા જ ભળી આપણે. તો મિત્રો અત્યારે અમે પાછા ઘેરે ભાગ્યા છીએ. આ જો આ રસ્તો ફાઇનલી ઘેરે પૂગી ગયા છીએ ને આ જો આ ડાયરેક્ટ નાસ્તો ખાવા મળી ગયો છે, આ ક્રન્ચી વેફર. તો આ બધા કેટલો બધો ભાગ લેવા અહીંયા. હર જો
હું અત્યારે અહીંયા સેટ ઉપર હૂતો હતો અને બાર ઓલા બધા દાંત કાઢે છે. હું એના કાઢે કોને ખબર. હાલત જઈને પૂછી હું શું થઈ. હું શું દર્શક દર્શક હું શું હું શું હું શું
હા ઉપરથી ટીપો પડ્યો ને તો ડાયરેક્ટ માથા ઉપર પાડતો હતો તો ડાયરેક્ટ આંખમાં પડ્યો તો આખો આમ ઝસકી ગયો,
હા, ક્યાં જસકો? હે, ન્યા જસકી ગયો તો ક્યાં ટેપો પડ્યું?
ડાયરેક્ટ આંખમાં પડી ગયો.
ફેરતા પાછો ફેરતા ફેરતા પાછો જસકી હતો. લે, એ ક્યાં પડ્યું ટીપુ? ક્યાં ટીપુ પડ્યું? ન્યા પડ્યું? નાથી પડે. ટકો પણ કેવો ટકો લાગે હવે.
તો અત્યારે ફાઇનલી રાત પડી ગઈ છે અને આજ તો યાર બહુ એન્જોય કર્યું. પંતે રમવાનું કંઈ આમ એડવેન્ચર એવું કંઈ નથી કર્યું. ભવિષ્યમાં કરશું એવું લાગે તો આ તમારા સપોર્ટથી હું પ્યાર દેખાડશો તો એડવેન્ચર આપણે ઘણો બધો કરશું. આપણે ફરવા જવાનું બહુ મજા આવી જાય, તમને મજા આવી જાય ને મને મજા આવી જાય. તો અત્યાર સુધી છે ને હું એડિટિંગ કરતો હતો, ફાઇનલી એડિટિંગ તો થઈ ગયું છે ને આસપાસ vlog છે ને હાવ નાનો એવો બન્યો. તો હાલો કાંઈ વાંધો નહીં છે ને આ વિડીયોને અહીં જ એન્ડ કરી દઈએ. તમને છે ને પસંદ આવી તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા vlog માં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.